નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપણું હાર્દિક સ્વાગત છે. હું છું હેમાલી શાહ. તો ચાલો આપણે આગળના સમાચાર જોઈએ. સમાચારમાં વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગર જિલ્લામાં પાણી સમસ્યા વિકટ સમસ્યા સાબિત થઈ રહી છે. ત્યારે હાલથી જ જિલ્લામાં પીવા અને વપરાશના પાણીની સમસ્યાઓ ઊભી થઈ રહી છે. સુરેન્દ્રનગર જિલ્લાનો ચોટીલા પંથકમાં સૌથી મોટો પીવાના પાણીની સમસ્યાઓ છે. ઉનાળામાં આ વિસ્તારના લોકોને એક મહિને પણ પાણી નથી મળતું હોતું અને પીવાના પાણી માટે મહિલાઓને યુદ્ધ કરવું પડતું હોવાના બનાવ પણ આ વિસ્તારમાં સામે આવ્યા છે. આ બાબતે સ્થાનિક ધારાસભ્ય શામજી ચૌહાણ દ્વારા દિલ્હી ખાતે ગૃહમંત્રીને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. આ વિસ્તારમાં હાલ સુધી સૌની યોજના કાર્યરત ન હતી, જેથી ત્યાં પાણી પહોંચાડવું કઠિન હતું. પરંતુ આ મામલે સરકાર દ્વારા વિચારણા કરી, સર્વે કરી અને મચ્છુ ડેમમાંથી બસો ને અડતાલીસ કરોડના ખર્ચે નવી પાણીની પાઇપલાઇન નાખવાની કામગીરીને મંજૂરી આપવામાં આવી છે. ત્યારે ચોટીલા તાલુકાના પાંત્રીસ ગામોમાં આ યોજનાના વાલ્વ મૂકવામાં આવેલા હશે, જેને લઈને શેખલિયા, ડાકલવા, રામપરવા, રામપરા, ખાટડી જેવા ગામોને પીવા અને સિંચાઈ માટે પાણી મળશે અને પાણી સમસ્યાઓનો નિવેડો આવશે. ખેડૂતો હવેથી ત્રણ સિઝન પાકોની લઈ શકશે.
ત્રિવેણી ઠાંગા ડેમ અને મોરસલ ડેમ, આ બંને ડેમો સૌની યોજનામાં ખેડૂતોને સિંચાઈનું પાણી મળે, એ ડેમોને આ ખેડૂતોને લાભ મળે એના માટે એ યોજના દ્વારા ત્રિવેણી ઠાંગામાં સૌની યોજના દ્વારા પાણી આપવામાં પહોંચાડવામાં આવે છે. પણ એ પાણી અપૂરતું, સિંચાઈ ન થઈ શકે એટલે એટલું પાણી અપૂરતું પાણીને મળવાને કારણે આજુબાજુના ગામના સરપંચો અને સામાજિક આગેવાનોની રજૂઆતો કે ભાઈ અમને ત્રિવેણી ઠાંગામાં જે કાંઈ પાઇપલાઇન છે પાણી પહોંચાડવામાં આવે છે એ પાંચસો દસ એમએમ અને ચારસો દસ એમએમની છે, એટલે પૂરતું પાણી ન મળે અને અમે સિંચાઈ ન કરી શકીએ. એટલે એમની રજૂઆતે ધ્યાને રાખીને મેં માનનીય ગુજરાત મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબ અને આપણા દેશના ગૃહમંત્રી અમિત શાહ શાહ સાહેબ, આમને રજૂઆત કરી ભાઈ જે અમારો વિસ્તાર છે એ વિસ્તારમાં ઊંચાણવાળો વિસ્તાર છે, વરસાદ થાય છે તથા પેટાળમાં ખેડૂતો માટે સિંચાઈ માટેનું પાણી ઉપલબ્ધ નથી રહેતું, એટલે આ વિસ્તારને આ યોજનાનો લાભ મળે અને ખેડૂત સુખી થાય અને એમના બાળકોને શિક્ષણ મળે એ પ્રકારનું જીવન જીવન પાણી મળવાથી ખેતી કરીને જીવી શકાય. એટલે એમને આ રજૂઆત ધ્યાને લઈ અને હમણાં છેલ્લા ફક્ત ત્રણ મહિનામાં જ ત્યાંનો સર્વે કરી અને બસો ને અડતાલીસ કરોડ રૂપિયાની ત્રિવેણી ઠાંગા ડેમ અને ગુંદા નાની સિંચાઈ ગુંદા ડેમ અને આસપાસના વિસ્તારને પાણી મળે સિંચાઈનું ખેડૂતોને, એ પ્રકારની સિદ્ધાંતિક મંજૂરી બસો અડતાલીસ કરોડની આપવામાં આવી છે અને વિભાગ દ્વારા પાંત્રીસ લાખ રૂપિયા એજન્સી ફિક્સ કરવા માટે એની તાંત્રિક મંજૂરી પણ આપી દેવામાં આવી છે. એટલે આ જે યોજનાઓ છે, આ યોજના સાકાર થવામાં જલ્દી યોજના અમલ અને યોજના શરૂ થાય એના માટે એક લોક પ્રતિનિધિ તરીકે, ખેડૂતના પ્રતિનિધિ તરીકે રાજ્ય સરકારમાં જેટલું આ યોજના વહેલી શરૂ થાય એ એ પ્રકારના મારા પ્રયાસો રહેવાના છે.
સાહેબ, આ પાણી આવવાથી કેટલાક ગામોને છે એનો લાભ મળશે અને કેટલા સમયમાં કામગીરી છે એ પૂર્ણ કરવામાં આવશે?
હવે આ પાણી મચ્છુ ડેમમાંથી આ યોજના બની છે અને મચ્છુમાંથી પાણી આપવાના છે ચોટીલાના આ ડેમોમાં. ત્યારે જે કાંઈ પંચાવન કિલોમીટરમાં જે ગામો આવતા હશે, દરેક ગામ ગામે વાલ મૂકવામાં આવે છે પાણીનો, એટલે એ ગામને ત્યાં એનું નદી હોય, કાચું તળાવ હોય તો એ પાણી પણ ભરવામાં આવશે. એ ઉપરાંત જે આ બે ડેમ છે, ત્રિવેણી ઠાંગા અને ગુંદા ડેમ ભરવાનું પણ આયોજન છે. અને ગુંદાની આજુબાજુના વિસ્તારના જે ગામો છે એ ગામોને પણ પાણી આપવાની આ યોજના છે. એટલે ખૂબ મોટા વિસ્તારને આ યોજના સાકાર થવાથી લાભ મળવાનો છે.